નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gajab Gujarat ચેનલમાં. આજે હું તમને જણાવીશ એક એવા રહસ્યમયી મંદિર વિશે જેના વિશે જાણીને તમે દંગ રહી જશો. મિત્રો, આપણે જાણીએ છીએ કે માતાજીના અનેક સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. સમગ્ર દેશમાં લોકો સાચી ભક્તિ સાથે માતાજીની પૂજા કરે છે અને વ્રત પણ રાખે છે. આજે હું તમને માતાજીના એક અનોખા મંદિર વિશે જણાવીશ. તમને જાણીને નવાઈ લાગશે કે આ મંદિરમાં દેવી સ્વયં અગ્નિ સ્નાન કરે છે. એવું માનવામાં આવે છે કે તેને જોનારની દરેકની મનોકામના પૂર્ણ થાય છે. જે મિત્રો, હું વાત કરી રહ્યો છું ઉદયપુરના ઈડાણા માતા મંદિરની. મિત્રો, રાજસ્થાનના લેક સિટી એવા ઉદયપુર જિલ્લાથી 60 કિલોમીટર દૂર કુરાબાદ અને બંબોરા રોડ પર અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલા બંબોરા ગામમાં ઈડાણા માતાનું એક પ્રસિદ્ધ શક્તિપીઠ મંદિર આવેલું છે. આ મંદિર મેવાડના પ્રમુખ ઈડાણા માતાજીના ધામ તરીકે ઓળખાય છે. અહીં ઈડાણા માતાજી એક વડલાના વૃક્ષ નીચે બિરાજમાન છે. ઈડાણા માતાજી એટલે મેવાડની મુખ્ય શક્તિપીઠ. દૂર કુરાદાબાદ બંબોરા રોડ પર અરવલ્લીની વિશાળ ટેકરીઓ વચ્ચે સ્થિત છે. ઈડાણા માતાને રાજપૂત સમાજ, ભીલ આદિવાસી સમાજ સહિત સમગ્ર મેવાડની આરાધ્ય માતા માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે માતાજી પ્રસન્ન થાય છે ત્યારે તે પોતે અગ્નિ સ્નાન કરે છે. આ દ્રશ્ય જોનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. એવું પણ કહેવાય છે કે હજારો વર્ષો જૂના આ શક્તિપીઠ ઈડાણા માતાના મંદિરમાં અગ્નિ સ્નાનની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. અહીં ગમે ત્યારે આગ લાગે છે અને તે પોતાની આપમેળે બુઝાઈ જાય છે. ભક્તોના મનમાં દેવી પ્રત્યે ઊંડી શ્રદ્ધા હોય છે. ભક્તો અહીં માતાજીની સ્તુતિ કરવા આવે છે. જ્યારે માતાજી અગ્નિ સ્નાન કરે છે ત્યારે અહીં દૂર દૂરથી ભક્તો માતાજીના આ સ્વરૂપના દર્શન કરવા માટે આવે છે. ઈડાણા માતાના મંદિરમાં પણ વિશેષ પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ અગ્નિથી માતાજીની મૂર્તિ પર કોઈ અસર થતી નથી. ખાસ વાત તો એ છે કે આ મંદિરમાં આગ કેવી રીતે લાગે છે અને કેવી રીતે બુઝાય છે એ વાત આજ સુધી કોઈ પણ જાણી શક્યું નથી. આ ચમત્કારિક ઘટનાને કારણે મંદિરમાં ભક્તોની આસ્થા અતૂટ છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે મંદિરમાં આપોઆપ આગ લાગી જાય છે. અહીં માતાજીના તમામ વસ્ત્રો અને આસપાસ રાખવામાં આવેલ ખોરાક આગથી બળી જાય છે. માતાજીનું આ અગ્નિ સ્નાન વિશાળ હોય છે. કેટલીક વાર નજીકના વડલાના વૃક્ષને પણ નુકસાન થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે આજ સુધી માતાજીની મૂર્તિ પર કોઈ પણ આગની અસર થઈ નથી. મિત્રો, આ સિવાય લકવાગ્રસ્ત લોકો પણ સારવાર માટે અહીં માતાજીના શરણે આવે છે. કહેવાય છે કે આ મંદિરમાં લકવાની સારવાર પણ કરવામાં આવે છે. જો કોઈ લકવાગ્રસ્ત વ્યક્તિ અહીં આવે છે તો તે સાજા થઈને અહીંથી પાછા ફરે છે. ઈડાણા માતાને સ્થાનિક રાજાઓ અને કુળદેવી તરીકે પૂજતા હતા. માતાજીના આ મંદિરમાં ભક્તો લચ્છા, સુંદરી અને ત્રિશુલ પ્રસાદ તરીકે લાવે છે. મંદિરમાં કોઈ પૂજારી નથી. અહીંના તમામ લોકો જ માતાજીના સેવક છે. સ્થાનિક લોકોમાં એવી માન્યતા છે કે લકવાગ્રસ્ત દર્દીઓ અહીં માતાના દરબારમાં સ્વસ્થ થવા આવે છે. માતાનો દરબાર એકદમ ખુલ્લા ચોકમાં આવેલો છે. અહીં દેવીની મૂર્તિ મહિનામાં 2 થી 3 વખત જાગૃત અગ્નિથી સ્નાન કરે છે. આ અગ્નિ સ્નાન કરવાથી માતાજીને ચડાવવામાં આવેલ તમામ સુંદરી, દોરા વગેરે બળીને રાખ થઈ જાય છે.
આ અગ્નિ સ્નાનને કારણે અહીં માતાજીનું મંદિર બની શક્યું નથી. માતાજીની મૂર્તિની પાછળ અસંખ્ય ત્રિશૂળ લગાવેલા છે. અહીં દર્શને આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થાય ત્યારે ભક્તો અહીં ત્રિશૂળ ચડાવવા આવે છે. આ સાથે પુત્ર રત્ન પ્રાપ્તિ પર સંતાન માટે પ્રાર્થના કરતા દંપતીઓ દ્વારા અહીં ઝૂલા પાડવાની પણ પરંપરા છે. આ સિવાય લકવાગ્રસ્ત શરીરના ચોક્કસ ભાગના સ્વસ્થ થયા પછી દર્દીઓના સંબંધીઓ દ્વારા અહીં ચાંદી અથવા લાકડાના ભાગો પણ અર્પણ કરવા આવે છે. મૂર્તિ સ્થાપનાનો કોઈ ઇતિહાસ અહીં કોઈની પાસે છે નહીં. કહેવાય છે કે વર્ષો પહેલાં અહીં કેટલાક તપસ્વી બાબા તપસ્યા કરતા હતા. બાદમાં ધીમે ધીમે સ્થાનિક આસપાસના લોકો અહીં આવવા લાગ્યા અને માતાજી સૌના કામ કરવા લાગ્યા. આ સિવાય આ સ્થળ પર માતાજીનો દરબાર, અખંડ જ્યોતિ દર્શન, ધૂણી દર્શન, ગૌશાળા, મોટો ફ્રૂટ હોલ તેમજ રામદેવ પીરનું મંદિર વગેરે દર્શનીય સ્થળો આવેલા છે. આ મંદિરમાં સવારે 5:30 કલાકે આરતી થાય છે. સાંજે 7 વાગ્યે શૃંગાર દર્શન અને આરતી અહીંના મુખ્ય દર્શન છે. આ શક્તિપીઠની ખાસ વાત તો એ છે કે અહીં માતાના દર્શન 24 કલાક માટે ખુલ્લા છે. અહીંની એવી માન્યતા છે કે બધા લકવાગ્રસ્ત દર્દીઓ રાત્રે માતાજીની મૂર્તિ સામે શોકમાં સૂઈ જાય છે. તેમજ બંને નવરાત્રિમાં અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આ સિવાય અહીં તમામ મુખ્ય તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. મિત્રો, આ સ્થળ પર પહોંચવા માટે સુરજપોલથી સવારે ઉપનગરીય બસ સેવા ઉપલબ્ધ છે. આ ઉપરાંત કુરાબાદ બાંબોરા રોડ પર જતા વાહનો દ્વારા બાંબોરા પહોંચીને જીપ દ્વારા શક્તિપીઠ પર પહોંચી શકાય છે. પોતાના વાહનોથી પણ દેબારી, સકરોડા, કુરાબાદ અને બાંબોરા થઈને 60 કિલોમીટરનું અંતર કાપીને શક્તિપીઠ પહોંચી શકાય છે. મિત્રો, દુનિયામાં ઘણા મંદિરો છે, પણ આ રીતે આપોઆપ આગ લાગે અને બુઝાય એવું આ એકમાત્ર મંદિર આવેલું છે અને માતાજીને અહીં અતૂટ શ્રદ્ધા ભક્તો પર વરસતી રહે છે. મિત્રો, આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.